પેલાજી,
આહો, આવો આવો મથુરજી આવો.
હું કહું, પેલા મહેમાનનો ફોન આવ્યો હતો. આપણે ભાઈ હગાની વાત નથી કરી, તો હવે એને આવી હમણાં.
ઓ ઓ હવે ખરા તાપના.
ઓવા હવે નીકળી ગયા તો આપણે હવે ના તો ના પડાય ને.
ના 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 પડાય
તો તાણ તો હેડો, તો તમે શેતાજીને ઘેર હેડો તો કહી દઈએ શેતાજી.
તો બરોબર. બરોબર બરોબર. ડુંગળી બટાકા થોડો અલગ કરે. એટલે પણ ના પાડી હતી તું તું બટાકા ને ડુંગળી મને અલગ અલગ આલજે, પણ ભેગું આલ દીધું. બોલો કેજો.
અત્યારે તો હવે બધા ખબર એમ ભેગું જ આલી હવે તો.
ના ના, થેલીઓ બચાવી છે. ચમ
તાણ હવે પૈસા બચાવવા છે, કંજૂસી.
પૈસા નહીં આલતા? પણ આપણે
એ તો હવે એ કમાઈ હવે હેડો ને.
મોનતા નહીં. બોલો
ના પછી કરજો આપડે ભાઈ, પછી મહેમાન આવી જાય ને શેતાજીને કહેવું નહીં તો પછી
લે પારોક લે, હમણાં અલગ કરીને આવું તો કોક ખાવાનું પાડશું, નકર નહીં ભાડા યાર. ચમ સમજતા નહીં?
પણ કોકલા ભૂખલા કોક હતા ને કરો ઘેર.
જો ઈ તો ઓ હાજર ઊભો રહેશે ઘેર.
હા, તમે
એક દાડો જોવા મળો તમે કદાચ? એને જોયો તમે કોઈ દાડો?
કોઈ દાડો હું ઘેર આવું તો કોઈ દાડો હતો નહીં એ રહ્યો.
શું લેવા ઘેર છો? ઘેર તો બટકા ભરે છે, કોટા વાગી છે. ચમ હમણાં મારા કાકા હમણાં કોમ ભણાવશે?
હા,
ઊભો રહેતો હશે.
પણ તમે હવે પહેલા કોઈ કર્યું નહીં ને એટલે.
મારે એનું નોમ ના લેશો. મને એનું નોમ લો તો મને ઝેર જેવો લાગે. એનું નોમ જ ના લેશો. એનું જે કરતો કરવા દે. આપણે જઈએ પાંચ મિનિટ ભરો. હજી મહેમાન થોડો હજી રસ્તામાં છે, એટલે ખાવાનું તો ભાઈ રંધાવરાઈ દઈએ.
હા, કરો તો એ તો નેકળી જાય પાહા. ખાવાની કોઈ વાત નહીં કરી હજુ.
એટલે તમે જબરી ભૂલ કરો,
હવે ખાવાની કોઈ ફોનમાં કોઈ વાત થી નહીં. પણ એ તો કોઈ પહેલા જે પહેલી ફેર દેખવા આવે કોઈ ખાય નહીં. એ તો આપણે
પણ આપણી ફરજ આવે ને રોધવાની યાર.
એ તો રોધવાની પણ આપણે પૂછશું કે તો પછી ફટાફટ બનાવરાઈ દેવું, નકર બહારથી લાવી દેવું પછી.
તમે એમ ફોન ભળો ભળો જો એરા શેઠાજી ઘેર તો નહીં ખાય, પણ તમારા ઘેર તો ખાય ને.
હા હા, એ તો મારા ઘેર તો હું રોધવાઈ દઉં બધું.
વાત તમે સમજ્યા? એટલે ફોન કરીને કહી દો મહેમાન ખાધા વગર ના આવ્યા હોય તો આપણે રોધવાનું ચાલુ થઈ જાય.
હા હા, તો વાંધો ને, હું વાત કરી લઉં હેડો ને તો.
હો સારું હળો ભળો, હું બૂમ પાડી દઉં એટલે લઈ જાય તો. આ લઈ જાજો અંદર, આ બધું અલગ કર્યું છે.
હા હા, પછી
હો લે હળો.
હેડો, પછી મોડું થાવ અમે.
હાય,
એ બોબા, એ શાકભાજી લાવજે.
લાયો.
લો આટો જલ્દી.
એ બોબા, હું ખબર હે મારી શું કે એવો તૈયાર થજે ને, બરાબર?
હા,
ગમે ત્યારે મહેમાન આવી તો ટના ટન થઈ જજે, બરાબર? એ તું તાણે તાણે તૈયાર થઈ તારે કોઈક લોચો થાય.
કપડા નહીં કાકા, કરું કો
આ પેલા કોઈક અલગ જ તૈયાર થાજે, બરાબર?
કપડા નહીં.
જો તો બધે મથુરજી મસ્કો મારીને આવ્યો કો મહેમાન ચાણી અમારે એવો
હા, ચાલ આવી મહેમાન.
મહેમાન તો કે ફોન આવે તાણી આપણે વાત કરીએ આગળ.
બરોબર. લો શાક વાટો તાણી.
તું વાટકી યાર, હું કેટલું કોમ કરું આખો દાડી, અને પેલી તો ફોને કરતી નહીં જાય તો કર
નહીં આવે ફોન?
નહીં આવ્યો યાર ફોન.
દાદાજી,
આવો આવો આવો
શું કરો છો?
આવો રા, આવો રા. બે બે ઊભા ઊભો થા.
લો ખુરશી આલો.
તો પેલાજી કોઈ મીટિંગ બીટિંગ રાખવાની તે ભેગા. હા
ના ના, પેલા મહેમાનનો ફોન આવ્યો હતો, મહેમાન નીકળી ગયા છે.
હા હા, ચૂકો
ચમ તો ખોટું કહેતા છે?
પેલાજી ખરેખર તૈયાર જ બેઠો માની સોગન તાણી આવી તાણી કહું બધું કરી દઈએ પાકું.
લો મથુરજી પીઓ.
ના, હું તો પીને આવ્યો, હાલત પીયો તમે.
લઈ જાઓ કાકા અંદર.
વધારજો મહેમાન ચેલા જણા છે મથુરજી? કોઈ વાત
એ કોક એકલા આવતા હતા અને પેલો છોકરો હંગાત ભણ્યો, હવે બે જણા હંગાત આવતા હતા કોક.
વેવા એકલા બનાવી
વેવાઈ એકલા જ આવે હાલ તો, વેવાઈ જ જોવા આવી ને એકલા.
ના આ બાદક ભાઈ વેવાય વેવાય હે.
હા, એરા એકલા જ જોઈને જાય પછી બધી વાત.
હું શું કહું, જો વેવાય હાલ આવીને તો જોશી ખાહી નહીં, પણ મથુરજી ઘેર ખાહી
હવે તો પહેલા પહેલા ના ખાય ને આટલા.
તો ખાવાનો વ્યવહાર હાલ દેજો મથુરજી.
એ તો એ સંબંધી નહીં થતા.
વાત વાપરત ખરી મારી, આપણે ખાલી કહેવું પડે, મથુરજી જ ખવડાવશે, પણ આપણી ફરજ નિભાવવી પડે. પડી સમજણ?
મથુરજી જે ખર્ચો થાય મોલ દે બરાબર.
હા
ના ના ના, એ તો ખર્ચો જોતો નહીં, એ તો મારા મહેમાન એટલે હું ખવડાવી દઈ એ તો.
ના ના બરોબર છે, આલસી લઈ રહેજો.
ના ના, પણ ઓન જોડે શું ખર્ચો લે પણ
તારા ભૈયા તો છે ને આપણે તો ઈએ
તાણા.
આપણી કહેવાની ફરજ આવે ભાઈ મથુરજી. હે
એ તો સાચું વાત. હું કહું અને તૈયાર બૈયાર કરી દેજો પાહા.
પેલા ને પેલા જી તાણી તાણી તૈયાર કર્યું તાણી લોચા તે આવી તે એની પેલા તો અલગ જ વિચાર્યું હોય.
હોવે.
ના ના બરોબર છે. ચમ આપણે કહેજો વધારે ડાયો ના થાય
અને પેલા
પેલા તો ગમે એટલું કામ મારી છોકરો હરખો રહેતો જ નહીં બોલો.
આમ પેલા હું કહું પણ ટુબાન ગોળ ના ઉભો રે પાવ ખબર આમ પેલી ફેર.
એ તો બધું
એ તો પેલા નો વખ હતા, એ પોપટિયાનો વખ હતા તાન તો.
જવા દો.
હા તો હવે જાહુ પેલાજી આપણે.
હું શું કહું, તમે ફોન કરી દો હજી ઘેર જઈને એકદમ ખાવાનું અને કેટલા માણસ છે હરખી રીતે પૂછી લો, તો પછી એવું હોય તો પછી આપણે વરણ થાય દઈએ.
હા, હું ફોન પર વાત કરી દઉં. ના ના મો
શું કહેવાય?
હવે ખાઈ પેલું
ના ના, લા ભગતસિંહ કીધું તો ખરી તમને.
નહીં ખા
તમને એક તો શરમ આપવી જોઈએ, નામ લેતે શરમ આપવી જોઈએ.
તાણા
તો મહેમાનને યાર કાલા વાલા કરવો પડે બીજું હું.
નહીં કોઈ કાલાવાલા કરવો ચમ.
આમ મહેમાન હમું આવું ના બોલતા પાહા.
અને તો એ બધું તમને મેં ના પાડી હતી ને હવાર. હે બોલતા નહીં, તમને કહી દીધું જો હો.
આપણે તો બોલવાનું નહીં બોલવાનું. અવરે
તો હું ઘેર જઈને ફોન કરી દઉં અને એને કોઈક બે જણા જ આવવા નહીં એટલે વાંધો નહીં, એ તો ખાવાનું તો મારે ઘેર કરી દઉં.
તમે હું હોય જ છું વપડો, પણ તમે ફોન કરીને બોલાવી દો.
હા હા, તો હું ફોન ઉપર વાત કરી લઉં બરાબર, તમે બેહો તો એ આવી એટલે હું લઈને આવું તો.
તો કે હા, તો કે હું જો છટકી જાય ને તો લોચા થાય.
હોવ
વેવરને બે જણા બનાવી
તમે જો હડો,
સમજાવજો હો ને કોક.
એ તો હું બેઠો હું, તમે તાર હું ટેન્શન લો.
હા તો હું જાઉં હો.
જો ઈયન તો એ બધાને તો શેતીવાળા છે, આપણે તો બરોબર છે, તમે તો મતતા નહીં, તે તો શેતીવાળા છે. એ તો એક મોણા આવે, એ તો પછી બધું પાકું જોઈને કમ્પ્લીટ કરીને જાય, પછી આખું ગાડી ભરીને આવશે.
ના તો પહેલા જ હું ચમ ખબર કે પેલી ઘરે નહીં એટલે યાર ડોશી.
તો હજી ફોન કરીને બોલાય નહીં?
અલા યાર ફોન નહીં ઉપાડતો, કઈના ફોન લગાવું તો ફોન જ નહીં ઉપાડતો.
તમારે હાડાય નહીં ઉપાડતા?
નહીં પાડતો. ના.
પેલા જ બાપ બધા એક જ જેવા યાર, ફોન જ નહીં ઉપાડતી મારા બેટા. બોલો
ફોન કોક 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 ન કરે, તમારે કોક હગાવાલા એ કઈ સાઈડમાં કરો કે ભાઈ મહેમાન આવી છે. ચમ
વાક બધા વાના પર એ પેલા જ વાના ડોશી ભાઈ યાર.
કુના તો એટલી ખબર નહીં પડતી? એકને એક છોકરો છે, આપણે કોક કરવાનું છે, પહેણાવાનો છે, એને કોઈ વિચાર જ નહીં આવતો.
ખરેખર જે દાડે લાયો ને એ દાડે હેરાન થવું. બોલો
સારું હરજો, કોક કરો, ફોન કરો, મને ફોન લગાવીને મને હાલો લાવો, હું વાત કરું. હરજો
જાજે બાબા, તાર નાના ફોન લગાવજે જાજે, ઉપાડો તો.
હા હા
છે કે મહેમાન નીકળી જાય તો હું સાચું કહું.
પેલા જ નહીં આવે તમારે જોવું ને તો જોઈ લેજો, નખરા કરશે નહીં રહ્યો કે હજુ તો આ બાકી એમ પેલું બાકી એમ.
હા હવે તો જાવું કેજો,
પેલા તમારા ડોશી જાત જ નહીં પી યાર.
ના જાય ને વગર કોમને ના જાય. આ જાવું હોત પછી હું જાતે લઈ જાઉં ને લઈને આવતો રહું.
યાર માથા જે મારો છોકરો છે ને તો એકદમ પડી રહી યાર. કહેજો તમે
લો
એટલે તમે હવે ફટવાડ્યું છે બધું, હવે શું કરવાનું કહો હળો. તમે જે શીખવાડ્યું શીખે,
લોજો લગાયો, મારે તો વાત જ નહીં કરીને કે બગડશે હમણાં મારા ખોટું.
ભાઈ બોલાવો હવે.
ઉપાડી તો કોક કહીએ ને.
ભાઈને તો હું કેવું હવે કે
હા
તો પહેલાથી બોલું હું
કોણ બોલો? પટા પટ પટાજી કોણ છે?
ઈ યાર ડોહો યાર રહ્યો ને
પટાજી હલો, પેલાજી બોલો છો? આ બોબાન બેન મેલો, આ બાજરી તો કાલે વટા હે ને કા છોકરાને કાલ જોવા મહેમાન આવી છે આજ. ચમ
લગની મારા
એટલે કોઈક મજૂર લાવશો, પૈસા હાલ દેવું અમે, છોકરાનું નહીં વિચારવાનું ના. હાલ ગમે તે કરો, સાધનો મેલ દો.
આનાલ બોલાવો આનાલ.
આજ હાલ જ હમણાં મહેમાન નીકળી ગયા છે હો, વાર ના થાય. હા તમને ચોખ્ખું કે મહેમાન પેલા તમારે હાજર થવું પડશે. સારું હેડો, આવી જ છે.
પેલાથી રાજી જ નહીં રહ્યો. તમને કહું ચમ કે મોંબેનું ભરવું પડે હમણાં, ચમ કાંઠા પડી એટલા વિચારે કે કદી હગું થાય જ નહીં તો સારું.
ભરવું તો બધાને ભરવું પડે ને ચમ.
બોલો નહીં સારું વિચારતો યાર, મારું તો કદી સારું વિચાર્યું જ નહીં એને.
ઓહો, તો તમારે ઘેરથી તો બધો ખેતરમાં એકન જઈને બધું કામ કરે છે ને ચમ.
ખરેખર કહું તો કે જે દાડાનો લાયો ને એ દાડાથી ખરેખર ઘરમાં એવી પલોથી પેટી હેરાન હેરાન થઈ ગયો હું યાર.
એ તો બધું પનોતી તો ના કહેવાય, પપડે તો આવી જ છે, નીકળી જશે બરોબર.
હાલ હેડો તો મહેમાન આવે એટલે લઈને આવો પછી બરાબર કરે.
મહેમાન નીકળી જશે, હું અહીંથી જતો રહે તો બધું ઊભું રહી જાય.
મહેમાન આવે કાકા?
તમારે તો જવું છે કેજો.
ભૂખ લાગી યાર.
હજી તો ગાધું મેં નહીં. મારું બધું આ વસ્તુ જબરું છે, ચિંતા તો કોઈ છે જ નહીં તમે લોકોનો.
પેલા ચિંતા તો ભૂખ્યો નહીં રહેતો, તમને ખબર તો હમું
હારું, તને તમે ખાતા હો તો હું એ ખાતા હોઉં.
બરાબર. ખાઈ તમે તાર મહેમાન આવે એટલે એકલ લઈને આવો સુખ શાંતિ, બરાબર?
હારું હેડો, રોધી નાખો તને હો.
સારું હોય વાતી તો ફટાફટ હું
હા.
મસ્ત રહતો ને કાકા.
ઓવા લે મેલ દે હવે જાહેર. આવો આવો મહેમાન.
હવ મહેમાન કહો.
હું કે ભોણા
બસ મજા.
બા આઢું લઈને ના આવે તો
ખેતરમાં હતા એ તો.
ઈ આખો દાડી ખેતરમાં ને ખેતરમાં હોય
આ બાજરી વાઢવાનું ચાલે કે એટલે.
એવું. હવે
આમાં આટલો હાલ બાજરી અઢાર અઢાર આઠી વાટી.
અને તમારે શું આમ શાંતિ હે ને?
શાંતિ. હવ
ચેવો ઘરે બરે આમ મજા ને?
બધે મજા. હવ અરે રે ઘેર હાલ તો બાજરી હટાણ ચાલુ હતું, હવે નવરા થયા.
અને રમજુ ને એવું કરી તો એવું લઈને ના આવે તો બધાને.
પણ હજુ પેલું બાજરી હમણાં કઢાઈએ કાલ અને બધું ઓળે કરવાનું બાકી હોય ને પાછું.
હા એવું હોય એમ ને.
લો.
હા,
ચા મેલવાન કેજે ને જા.
તમારે કેવું ચાલે કહો?
બસ શાંતિ. તમે પેલા ફોન કરી દઉં, બધા તૈયાર થઈ જાય. હલો પેલાજી, થઈ ગયું બધું તૈયાર? મહેમાન આવી જાય પા. હારું હેડો તાન, તમે બધા ભાઈઓ બોલાવી દો, પછી હું આવી જાઉં. હેડો ચા પીવરાઈને આવી. હારું હેડો.
કેવું ઘર બાર કેવું આમ?
ઘર બાર તો બધું કમ્પ્લીટ, તમારે જોવું નહીં પડે એ બધું તો.
બધા માણસો વ્યવસ્થિત
હો માણસો વ્યવસ્થિત, તમારા ગોળ ભગત જ છીએ રે બધા.
એવું એમ ને?
હો ના ના, દારૂ પીતું હોય ને તો હું પહેલા જ ના પાડજો, થાકું કરાવો તો જ નહીં.
દારૂ બારૂ કોઈ પીતું નહીં ને? નકર આપણે એવું ગમતું નહીં, ખબર ને ભાવ?
હા એ તો મને ખબર છે, એટલે જ પહેલા જ ના પાડજો હું તો.
હા, હું તૈયાર બધા
હા તૈયારી ના તો જવું હોય તો લેડો તાર.
ઘરે જતા આવીએ.
અલા બોબડા, એ બોબડા,
તો પેલા જે આવી મહેમાન
અલા ફોન આયા મથુરજી નો.
કેટલા આયા તે?
આઈ ગયા મથુરજી ઘેર. ચમ?
આઈ તો જલ્દી ગોદડું બોદડું પથરાવ તાપડું ચાલશે.
હા, ખાટલા લાવ, ખાટલા લાવ, ગોદડું લાવ. અલા બોબડા, તું જો, તું આજ
હા આયો.
પેલા તો ગોદડા તો ધોયા વાળો પડે યાર.
તું અભડ પેલા વેલાજી ને કઠાજી ને કરશન ને બોલાતા હેડ.
સારું.
આ રાશનજી ઘેરે જજે હો, ભૂલ ના થાય.
હા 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 હા,
જો કોણ ભૂલે તો કોણ મૂડે ઉતવાડી છો જા દોઢ.
ના ભૂલું કોઈ.
ખાલી પેલા કરશે ના કહેતો ખાલી હો.
અલા તમને ના કરશનજી ને બોલ કહેજે તું તાર.
સારું હેડો.
પેલા યાર તતા તો પીરો જ આવ્યો છે બોલો.
અલા કેવરાવું પડે યાર, ચમ હમજતા નહીં કેજો. એ બધું મારે મારે જોવાનું, તમારે જોવાનું?
હારું હેડજો,
આ ખાટલો તો લાવો હેડો, એ ખાટલો થોડો ચાલશે.
ખાટલા ને ઠકાણા નહીં યાર.
તો શું છે તાણી હગું કરવાનું છે, નહીં કોઈ પેલું કરવાનું, ઘોડું દોડાવવાનું. એટલે શેક નહીં ભાઈ, ઘેરથી લેતા આવું
એટલે લાવતા લાવતા પેલા જી રોજ ટાળજો હેડાતું નહીં.
છે
આ પગે યાર તકલીફ થી તારું હિંમત આવી ગયો હું. આ તો ગામમાં કોઈ ગોટતો નહીં, ખબર હે ને તમને?
તેમાં તો દાડા દીધા છે.
સારું યાર, ટાળજો યાર. હવે
વધારે ચોપલાસી ના કરતા, તમે કહી દીધું.
કહેવાનું નહીં યાર. આવું
ના નહીં કહેવાનું મારે આગળ તો.
આવો
આવ શેતાજી.
આવો ઠેકાજી, બેજો.
આ પેલાજી તમારે તો મોસા ના પાથરવાના હોય.
આવો
અરે હવે મહેમાન આવે છે, બેજો બેહો
આવો ભાઈ
કોણ કોણ ભરતા કાકા પાણી
બેહો
પેલાજી,
આવો
બધા પોણી પાઈ દે.
ફાયદો હાલે તો.
આવો પેલાજી.
બેહો બેજો. એટલે મહેમાન આવતા હશે.
પેલા જે મહેમાનને જોઈને બે આવજો.
હા ચોયલે જ બે બેહો કરશનજી. ચમ
આ બેઠા ભાઈ અભી તો
ચમ આ હજી તા તા બે બેહવાનું છે, પેલા મહેમાન આવે ઊભા થાજો.
અત્યારથી મારો બેટા કેળો ભાગીથી બોલો
ભાઈ નીસો થઈ ગયો વધાર.
તો નિશો થઈ ગયો તો પડ્યો ને કે તારી ઘેર યાર.
પેલા જીવન તો બોલતા જ આવડતું નહીં યાર.
તો પેલા જે બગાડવા આવ્યો ખબર યાર શું તું
ઉતવાળા અવાજથી ના વાત કરો.
તો પેલા જે વેવાઈ જ હોય તો એવું જ કે બધા પિતા જશે કરમ.
ઊભા થાજો કરશનજી, ઊભા થાઓ. સમજ્યા કોઈ વાતમાં?
કો તું ભાઈ કો.
પેલા મહેમાન આવે છે જોવા બોબાન, અને વાપરજો, કોઈ બોબો કઈ ના બોલાવતા પાછા, દિલીપ કઈ બોલાવજો.
જો દિલીપ કહેજો, બધા દિલીપ કહેજો.
હવે નકર લોસા થઈ જાય.
આજો ઓવા યાર, ત્રણ ત્રણ હગર તૂટે યાર.
હવે હું કેવું, આ તો કે બોબડું છે
અરે તો જીપ પાઈ ચોટ.
તાણી, અને તું તો બોલતો જ નહીં. કહી દેજો, સમજાવજો પાછા.
અને મુબા આવીને મારી છોકરાને ટના ટન થઈને આવજો.
હા
સારું
એની પેલા જો લોચા મારે ને તો તારું માથું ફોડી દે હું હવે.
નકર નકર પછી મથુરજી મથુરજી બાપડા આબરૂ જાહે, આ ભેગી
ના મારું.
અરે જો, અરે મારી છોકરાને જો અંદર કોઈ લપકું બપકું કરે તો કુડી મેલે મોઢા ઉપર.
મારું જાહે.
જો
શું ઝઘડવાનું છે?
તમે તમારી જીભ હારી રાખજો પણ.
પેલે જો કશું બોલ જ નહીં આવ્યો તો
હો
ના ભાઈ, હું તો શબ્દ શબ્દ એ કહેતો નહીં, હરે કૃષ્ણ કોઈ કહેતો નહીં.
કશું જ ના બોલતા,
તારે તો ચોટી રહેવાનું ખાલી ચૂપચાપ આટલે ખૂણા, બરાબર?
આવો તમે તાર જે કરવું એ કરજો, મને એક શબ્દ કહેતા નહીં, મારે કોઈ બોલવું નહીં ભાઈ. અને ના ખંટા તું હું આ હેડ્યો
ખંટાણ વાત નહીં ભાઈ,
તો ભાઈ યાર
પેલે
બસ વાતે વાતે દોટમાં છેડવાનું.
કેટલા રે મહેમાન હવે?
અને હમણાં જ પેલા જબરા નખરા કરો છો ને કોક, હે?
વિડીયો પેલા જી ફેમસ થવાનું આપણો.
પેલા પેલા જે કાને હતું ખબર, સ્ત્રી મોકલી ભોણી હતી.
આ બધું કોકના અંગાત છોડી અંગાત ના કરશો પા આગળ.
કોકના અંગાત નહીં પેલા જી મોકલીને બોણી મારી બોણી. અમે બધા ગરમ ગરમ જ થા ને હવે આખો દાડી પડ્યું પાથરી કરીને રહેવું
પેલા જે સ્ત્રીના લઈને યાર એવું બધું કરાય યાર, વિડીયો બધો જોવી તો હગાવાલા.
ભાઈ. ફેમસ થવાનું, મોટા પાયે નોમ કરવાનું, બરાબર?
આ કસેજી એમાં વિડીયો બનાવો તમે.
તમે તાર બૈરાની ચોકી કરો, તમને કોઈ ખબર ના હોય યાર. કોમ કરો તમારું.
આ બધું
પેલાજી આ વાતે વાતે દોઢેમ બોલી ને સમજાઈ દેજો.
ના હારું, આ બધું ના હારું લાગે. ગમે તેવા મોટા ભાઈ કહેવાય પપડો.
આ પેલા જે ઓઢણી બોઢણી બૈરાની નાખી નાચતો તો આવ્યો યાર અંદર.
ઓ ચા નાખતા હતા અંદર.
બૈરાની ને ભાઈ પેલાજી રજવાડી સાપો હતો, બરાબર? રજવાડી સાપો અને હું અંદર કેવો લાગતો હતો, જવાન જુવાન ગયો ને એવો લાગતો હતો.
હવે એક વાત કહું તમને, માતાજી છોકર હું પોતે જ મને નતા ઓળખ્યા. તમે શું માનતા છો પાવડર ને લીલી લિપસ્ટિક લગાવી કર ચમ
આ
હાય હાય
તો
હાય હાય
આ ભાઈએ વાહ ભાઈ વાહ.
તો
આ નીકળે આવી હતી હિરોઈન મારા જોડે કે કરસનજી મારા જોડે વિડીયો બનાવો.
હમ
હું કહું ના ભાઈ તું ના ચાલો કાળો.
બનાય વિડીયો અમે બનાવ્યો.
લિસ્ટ નથી કરી પહેલા જ ખાલી તો એવું લગાવી તું ટોમેટો.
તને તને તો હું ના ઓળખતો તાણ ને.
તો પેલા જી હવે કરશનજી કે આ હિરોઈન અંગત વિડીયો ચાલુ કરી દો.
ના ભાઈ, ઠૂંઠી બુંડી લંગડી ફંગડી આપણા જોડે ના જોવા.
પેલા જે બધું તો
આપણે ભાઈ કરશનજી ના હાલ ચાલે, કરશનજી કોઈ આગળ પાછળ નહીં અને આપણે બહેરો છોકરો છી, આ બધું નો સારું લાગે.
વાત સાચી તો.
પેલા.
પેલા જી બળી બધા કરસનજી વળી જો પૈસા વાળા થઈ જાય તો.
આ મારું પાંચસો પાટણ, હા.